જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે જો રસોડામાં બેઠા છે, હું અને દિનેશ કરીએ છીએ નાસ્તો. તો ચલો મિત્રો ચા પીવા. તો ચલો મિત્રો ચા પીવા. અને આ ગઈકાલે રાતના બનાવ્યા હતા આલુ પરોઠા, એટલે અત્યારે છે આલુ પરોઠાનો નાસ્તો. દિનેશ,
તો ચલો મિત્રો નાસ્તો કરવા. Good morning Saturday.
આલુ પરોઠાનો નાસ્તો કરવા કે?
ચલો પરોઠાનો નાસ્તો કરવા માટે.
તો દિનેશ જાય છે અત્યારે ઓફિસે.
તો બાય ગાઈસ, જઈએ ઓફિસે. આજ વીકેન્ડ છે, વહેલા છૂટી જઈશું, 5 વાગે ઘરે આવી જઈશું, પછી શોપિંગ કરીશું, મોજ કરીશું.
કાલે સન્ડે.
આવતીકાલે સન્ડે.
તો મિત્રો અત્યારે અમારે જવાનું છે શાકભાજી અને કરિયાણું ને એ બધું લેવા. તો અત્યારે હવે જઈએ છીએ હું અને દિનેશ કાલુપુર માર્કેટમાં. તમને પણ બતાવશું શું શું લઈએ અમે.
એ તો આવી જશે તમે પાછા.
તો મિત્રો અમારી સાથે બન્યા રહેજો. અને હવે દિનેશને ખિસ્સો ખાલી થશે. ઊભા થાવ હવે, જવાનું છે, મોડું થાય. વિદુ
પાછો મોબાઈલ દીધો.
Bye bye.
જો પાછા અમે આવી ગયા છે દુકાને. જો અહીંયા કેટલી ગીર્દી છે.
એક પિંક સોલ્ટ આપી દો ને હાથી.
આ છે કાલુપુર બજાર. મસ્ત રાજગરાની ચીકી લીધી.
શું લેવાના છે?
હે
પાપડ
ધાણા આવી
નેચરલ છે.
બધું અનાજ મળી જાય અહીંયાથી. જો
એ વધારે લેવી તો વધારે લઈ લેજો દાળ, પછી દળવાની હોય તો. હા
કરિયાણું બધું લઈ લીધું છે. જવાનું છે શાકભાજી માર્કેટમાં. મિત્રો જુઓ આ કાલુપુર બજાર.
હા ભાઈ,
જો આવી રીતના ટ્રકોના ટ્રક ભરાઈને આવે છે અનાજના ખટારા ભરાય ભરાય.
અને ખટારા ભરાય ભરાઈને માલ જાય. જો ટ્રક ભરીને આવે ને ટેમ્પો ભરીને જાય. તો ભરીને લેવા હોય ને કે ટેમ્પો ભરીને લેવા હોય તો અહીંયા આવતા રહેજો, તમને હોલસેલમાં મળી જશે.
આપણે કાલુપુર આવીએ અને ટ્રાફિક ના હોય એવું તો બને જ નહીં. જો અહીંયા તો ફૂલે ફૂલ ટ્રાફિક હોય. તરબૂચ અત્યારે ભરપૂર આવી ગયા. હવે ઉનાળો આવ્યો એટલે તરબૂચ ને ટેટી.
બ્રિજ ઉપર જો ટ્રાફિક. લસણ અત્યારે હવે સસ્તું થઈ ગયું, 120 રૂપિયા. જો આટલું મોટું મોટું લસણ છે કાલુપુર માર્કેટમાં. મિત્રો, કોઈને લેવું હોય તો ખરીદી કરી જાજો, અત્યારે સસ્તું થઈ ગયું છે. અને આ એનાથી થોડુંક નાનું લસણ છે ને એ 100 રૂપિયા છે. અને આ તો એકદમ મોટું ને સરસ છે, 120 રૂપિયાનું કિલો. મારે લેવાનું નહોતું, પરંતુ મોટું લસણ ને સરસ છે, ભાવે થોડોક ઉતરી ગયો એટલે લઈ લીધું છે. તો કાલુપુર બજારમાં આજનો ભાવ લસણનો છે 120 રૂપિયા મિત્રો, મોટામાં મોટું લસણ કિલોનો.
મિત્રો, પાછા અમે અહીંયા પરમેનન્ટ આવી ગયા. અમારે આ ટામેટા લેવાની સ્પેશિયલ દુકાન. આ ભાઈને ખાલી ટામેટાનો જ બિઝનેસ છે કાલુપુર શાક માર્કેટમાં. અને આ જો વર્ષા ટામેટા લઈ રહી છે. અહીંથી જ કાયમ ટામેટા લેવાના. મિત્રો, તો તમે પણ અહીંયા આવતા રહેજો, પાછળના સાઈડથી આવો તો પહેલા નંબરની દુકાન હશે ટામેટાની. પાર્કિંગના રસ્તે જઈને આવો તમે અંદર કાલુપુર શાક માર્કેટમાં, ત્યારે પહેલા નંબરની શોપ છે ટામેટાની. તમને રિઝનેબલ રેટમાં ટામેટા મળી જશે. ડુંગળી શું ભાવ છે?
બટાકા જોવો 50ના 2.5 કિલો થઈ ગયા અને આ નાની બટાકી 30ની 2.5 કિલો.
સોની નાની. તો મિત્રો, વર્ષા ડુંગળી લઈ રહી છે. જો આ
નાની નાની ડુંગળી, નાની નાની ડુંગળી મસ્ત ખાવા માટે
સ્પેશિયલી નાની ડુંગળી આવી છે ખાવા માટેની.
સરસ છે. અને આ વ્હાઈટ ડુંગળી હોય ને એ બહુ મસ્ત મીઠી હોય છે. આ ડુંગળી સરસ મીઠી
અત્યારે નાની ડુંગળી શોધી રહી છે ખાવા માટેની. ડુંગળી આવી ગયા, બટાકા આવી ગયો, લસણ આવી ગયું, નાની બટાકી આવી ગઈ.
તો સકરિયા લીધા,
કેટલા ખાવાના આપણે બે જણા બોલો?
મકાઈ કા. જો મૂળા છે 20 રૂપિયા અને ડુંગળી છે 20 રૂપિયા કિલો. ડોળા છે 60 રૂપિયા કિલો. સકરિયા, આદુ, મોટા મોટા સકરિયા, બીટ ને બધું છે. જો શાકભાજી લઈ લીધું છે બધું.
થઈ જાય.
હવે લેવાનું છે ખાલી ફ્રૂટ. અને હવે શાક સસ્તું થઈ ગયું મિત્રો. એ છે 10 રૂપિયા, 20 રૂપિયાનું. ધાણા છે 30 રૂપિયાના કિલો. અમારા ડુંગળી બટાકા 80 રૂપિયાના કિલો.
મરચાં લેવાના છે?
મરચા ના, મરચા તો પડ્યા છે. જો શાકભાજી બૂમો પડે છે અત્યારે શાકભાજી. છે સ્ટ્રોબેરી 50ની 3, 20ની 1. દ્રાક્ષ છે 100 રૂપિયા અને આ દ્રાક્ષ છે 120 રૂપિયા. ટેટી ટમાટર.
બરોબર.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એટલો ટ્રાફિક જામ થઈ ગયો કે અહીંયાથી એક ગાડી આગળ હાલતી નથી, એટલો ટ્રાફિક જામ થઈ ગયો છે.
રિક્ષાવાળો બંધ ને રિક્ષાવાળો.
ફૂલે ફૂલ ટ્રાફિક છે.
તો મિત્રો જોવો છો ટ્રાફિક કેટલો જામ છે. કાલુપુર શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટ અને એક જ રસ્તો ઓપન છે. શું કરીએ મિત્રો, હલી નહીં શકાતું એવી પોઝિશન છે.
મિત્રો, તમે જોઈ શકો છો પાછળ ફૂલ ટ્રાફિક જામ થઈ.
આપ જો ને પબ્લિક ચાલવા
તો જો આટલી બધી ખરીદી કરીને આવ્યા અમે. અને આ છે મિત્રો રાજગરાની ચીકી, કોને કોને ભાવે? મને તો રાજગરાની ચીકી અને રાજગરાના લાડવા બહુ જ ભાવે. ખરીદી કરી આવ્યા શાકભાજી અને કરિયાણાની, અને એટલો ટ્રાફિક હતો ને મિત્રો, સખત ટ્રાફિક હતો. 15 મિનિટ તો અમે એક જગ્યાએ ઊભા રહ્યા, એટલો ટ્રાફિક હતો. માંડ માંડ નીકળ્યા તો એ આખરે કેટલા 8 વાગી ગયા ઘરે પહોંચતા પહોંચતા. અને હવે બનાવશું રસોઈ. હજી રસોઈ બનાવવાની બાકી છે મારે.
બહુ ટ્રાફિક છે મિત્રો, થાકી ગયા, ગાડી હલાઈ હલાઈને થાકી ગયા. હાથ એકને એક જગ્યાએ આમ ને આમ બ્રેક પકડીને. તો મિત્રો આમાં જ આપણું પેટ્રોલ ઉડી જાય છે આપણા દેશનું. પછી મોંઘવારી ગમે એટલી વધે, પેટ્રોલ તો ટ્રાફિકમાં જ ઉડવાનું છે. તો મિત્રો આજે પાપડ લઈ આવ્યા, મને બહુ ભાવે છે. બરાબર છે, ચોખાના પાપડ છે, બરાબર છે, મારો ફેવરેટ છે. પછી આ લઈ આવ્યા હાથી નમ સોલ્ટ, આ છે પિંક સોલ્ટ, સિંધાળું નમક.
સિંધા લોટનામાં
પછી આ છે ટમાટર. ટમાટર કોણે કોણે આ ખાધું છે? હાથ ઊંચા કરે.
બધાય ખાતી જ હોય સરગવાન સિંગો.
બરાબર છે મિત્રો, આને ડ્રમસ્ટિક કહેવાય, ડ્રમસ્ટિક.
જો મિત્રો, આટલી બધી ખરીદી કરીને લઈ આવ્યા છે અમે. કરિયાણું અને શાકભાજી ને બધું લેવાનું હતું. પાપડ, પછી ખાંડ, લસણ, સાબુદાણા લીધા. અને આ છે બધું શાકભાજી.